ઓકે, શું કહેશો, આજે કેકે હોલ ખાતે એક્ઝિબિશન?
ખાસ કરીને આજે નાબાર્ડના માધ્યમથી જે બહેનોએ ગૃહ ઉદ્યોગ જેને કહી શકાય, પોતાના હાથથી કરેલ કામો, વણાટકામ હોય કે અલગ અલગ વસ્તુ જો બનાવી હોય, જે બેસ્ટમાંથી બેસ્ટ કહી શકાય એ વસ્તુ જે બનાવી અને માર્કેટિંગ મળે એના માટે અને એને પ્રોત્સાહન મળે એને ધ્યાનમાં રાખીને આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ખરા અર્થમાં આના માધ્યમથી ઘણી બધી બહેનોને માર્કેટિંગ મળશે, એનો વેપાર પણ થશે અને ભવિષ્યમાં એને ઉત્સાહ વધે એના કારણે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તો નાબાર્ડને નાબાર્ડને પણ હું અભિનંદન આપું છું એટલા માટે ડીડીને કે ખાસ કરીને આ આ કાર્યક્રમની અંદર જે બહેનોને ભાગ લેવા માટે અહીં એકત્રિત કરીને એક એની પ્રોડક્ટની એક માર્કેટિંગ થાય એના માટે જે આયોજન કર્યું છે એને પણ અભિનંદન ને આમાં ભાગ લીધો છે બધાને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ કે એના કામની અંદર ખૂબ આગળ વધે. Thank you.
Okay, શું નામ છે આપનું?
V M Sakhiya, C E O, Rajkot District Cooperative Bank.
શું કહેશો, અત્યારે અહીંયા એક એક્ઝિબિશનનું કાર્યક્રમ કરવામાં આવ્યો છે, તમે અહીંયા આવ્યા છો, કેવો?
હા, બરાબર. આપણા ભારત સરકારની યોજના અન્વયે એનઆરએલએમ અને યુઆરએલએમ અન્વયે નાના નાના સ્વસહાય જૂથો બનાવી અને બહેનોને બચતની એક યોજના બનાવી અને સાથે સાથે બેન્કો દ્વારા લોન આપી અને આ સ્વસહાય જૂથો દ્વારા હેન્ડમેડ વસ્તુઓ બનાવી અને બહેનોનો સ્વરોજગારી માટેનો જે આ પ્રોગ્રામ છે ખૂબ મહત્ત્વનો અને અગત્યનો છે. બહેનો પોતાના વ્યવહારિક જીવનમાં પોતાનું ઘરકામ, બાળકો માટેનું કામ, પેરેન્ટ્સ માટેનું કામ કરતાં કરતાં પોતાનો સમય બચાવી અને હેન્ડમેડ આઇટમો બનાવી અને જેની કલાઓ રજૂ કરે છે, એમાં અનેક પ્રકારની આઇટમો છે કરીને આ બહેનો માટેનો જે આ પ્રોગ્રામ છે એ ખરેખર આનંદ છે. ધન્ય બહેનો તમામ ધન્યવાદને પાત્ર છે. અને હું સમગ્ર સમાજને પણ એક મેસેજ આપવા માગું છું કે બહેનો દ્વારા બનાવેલી વસ્તુઓનો આપણે ઉપયોગ કરવો જોઈએ, એમને પ્રોત્સાહન આપવું જોઈએ, એમને રોજગારીની પણ તક મળે સારી, અને સાથે સાથે ફેક્ટરી મેડ વસ્તુ સેમ વસ્તુ બનતી હોય ત્યારે અલગ અલગ વસ્તુ, એન્ટિક વસ્તુ આજે બહેનો દ્વારા બનાવવામાં આવે છે તો તેમને એક રોજગારીનું માધ્યમ મળે અને નાબાર્ડ દ્વારા એક આ ઉત્તમ પ્રયાસ કરી અને જે આ આયોજન કરેલ છે માટે નાબાર્ડની ટીમને પણ હું ધન્યવાદ આપું.
ઓકે, શું નામ છે આપનું?
મારું નામ નિધિ મનહરભાઈ રાજ છે.
શું કહેશો, એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે,
આ નાબાર્ડ દ્વારા અંતર્ગત શક્તિ મેળો રાખવામાં આવેલો છે અને એકવીસ અને બાવીસ ફેબ્રુઆરીના રોજ સવારે આઠથી રાતના દસ વાગ્યા સુધી રાખવામાં આવેલો છે. અહીંયા મહિલાઓને સશક્તિકરણ માટે અને તેમને ઉદ્યોગ સાહસિકતા મળે તેના માટે અહીંયા મેળાનું આયોજન કરવામાં આવેલું છે.
તો કેટલા સ્ટોલ છે અને કઈ કઈ વસ્તુ?
ઓકે, અહીંયા પાંત્રીસથી પિસ્તાલીસ જેટલા સ્ટોલ અવેલેબલ છે અને ત્યાં પચાસથી લઈને પંદરસો સુધીની વસ્તુ અવેલેબલ રહેશે.
ખાસ તો બહેનો માટે કઈ કઈ વસ્તુ અહીંયા અત્યારે?
બહેનો માટે અહીંયા તમને ખાદીની વર્ક, બાંબુ બાંબુ વર્ક મળી જશે, તમને એસેસરી, એનિમેશનની વસ્તુઓ તેમજ ઇમિટેશનની જ્વેલરીઝ બધું મળી રહેશે. અહીંયા મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલ હેન્ડીક્રાફ્ટ છે, દોરી વર્ક છે અને તેમના હાથ બનાવટથી બનાવેલું જે જે બાંબુનું વર્ક છે, જે રેસાનું વર્ક છે તે પણ બનાવવામાં આવ્યું છે. અને અહીંયા એક્ઝિબિશન કમ સેલનો ઉદ્યોગ હેતુ મૂળ છે, જે કે તમને વ્યાજબી ભાવે બધી વસ્તુઓ મળી રહેશે અહીંયા.